નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે 16 ડિસેમ્બર 2022થી 22 ડિસેમ્બર નહીં પણ મિત્રો 20 ડિસેમ્બર 2022 સુધીના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 3 જોઈશું. આગળના બે પાર્ટ જોવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, જ્યાંથી તમે જોઈ શકશો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે કાઝિંદ 2022 યુદ્ધ અભ્યાસનું આયોજન થયું? તો કઝાકિસ્તાન સાથે. હાલમાં રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ ક્યારે મનાવાયો? 14 ડિસેમ્બરના રોજ. આ દિવસે મુખ્ય અતિથિ રૂપે દ્રૌપદી મુર્મુએ કયું પોર્ટલ લોન્ચ કર્યું? ઈવી યાત્રા પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું. તાજેતરમાં 15મી વિધાનસભાના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? યાદ રાખજો મિત્રો, 15મી વિધાનસભાના અધ્યક્ષ તરીકે શંકર ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે. ઉપાધ્યક્ષ તરીકે જેઠાભાઈ ભરવાડની નિમણૂક કરવામાં આવી છે, તેમજ પ્રોટેમ સ્પીકર તરીકે યોગેશ પટેલની નિમણૂક કરવામાં આવી છે. ભારતમાં વિજય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 16 ડિસેમ્બરના રોજ ભારતમાં વિજય દિવસ ઉજવવામાં આવે છે. 16 ડિસેમ્બરને બાંગ્લાદેશ કયા દિવસ તરીકે ઉજવણી કરે છે? તો 16 ડિસેમ્બરના રોજ આપણે જ્યારે ભારત અને પાકિસ્તાન વખતના યુદ્ધમાં બાંગ્લાદેશ અલગ પડ્યું હતું ત્યારે તે લોકો સ્વતંત્રતા દિવસની ઉજવણી કરે છે. જાન્યુઆરી 2023માં આયોજિત થનાર ગોલ્ડન ગ્લોબ એવોર્ડ્સમાં કઈ ફિલ્મને બે શ્રેણી માટે નામાંકિત કરવામાં આવી છે? તો ટ્રિપલ આરને બે શ્રેણી માટે નામાંકિત કરવામાં આવી છે, જેમાં શ્રેણી 1માં બેસ્ટ નોન ઇંગ્લિશ ફિલ્મ અને શ્રેણી 2માં best original song Naatu Naatu. જાન્યુઆરી 2023માં ભારત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ ક્યાં આયોજિત કરવામાં આવશે? ભોપાલમાં આયોજન કરવામાં આવશે. તાજેતરમાં સિગારેટ ખરીદી પર કયા દેશે પ્રતિબંધ લગાવ્યો? ન્યૂઝીલેન્ડ. તાજેતરમાં અંડર the સાલ્ટરી થિયેટર ફેસ્ટિવલના 31મા સંસ્કરણનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો આસામમાં કરવામાં આવ્યું છે. હાલમાં દિવ્યા ટીએસે 65મા રાષ્ટ્રીય નિશાનેબાજી ચેમ્પિયનશિપ એર પિસ્ટલ સ્પર્ધામાં કયો મેડલ મેળવ્યો? ગોલ્ડ મેડલ મેળવ્યો છે. યુએન દ્વારા ભારતના કયા પ્રોજેક્ટને વિશ્વના પ્રથમ 10 રિસ્ટોરેશન ફ્લેગશિપમાં સ્થાન મળ્યું છે? તો નમામી ગંગે પ્રોજેક્ટને. હાલમાં 7મા ભારત જળ પ્રભાવ શિખર સંમેલનનું ઉદ્ઘાટન કોણે કર્યું? તો ગજેન્દ્રસિંહ શેખાવત દ્વારા કરવામાં આવ્યું છે. યાદ રાખજો મિત્રો, સાતમું જે ગજેન્દ્રસિંહ શેખાવત દ્વારા કરવામાં આવ્યું છે. અને ગજેન્દ્રસિંહ શેખાવત કયા મંત્રાલયના મંત્રી છે? કેન્દ્રીય જળ શક્તિ મંત્રાલયના મંત્રી છે.
એશિયાનું પ્રથમ ડ્રોન ડિલિવરી કેન્દ્ર અને નેટવર્ક કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યું? મેઘાલયમાં. ડ્રોન નીતિને મંજૂરી આપનાર પ્રથમ રાજ્ય કયું છે? તો હિમાચલ પ્રદેશ. તાજેતરમાં જે જીઆઈ ટેગ એનાયત કરવામાં આવ્યા તેમના નામ જણાવો. તો આસામના પ્રખ્યાત ગામોચા, તેલંગાણાના તંદૂર રેડગ્રામ અને લદાખના રક્તસે ખુબાની અને મહારાષ્ટ્રના અલીબાગ સફેદ ડુંગળી આને જીઆઈ ટેગ એનાયત કરવામાં આવે છે. ભારતની જીઆઈ ટેગની સંખ્યા કેટલી થઈ હવે? તો 432. પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ ક્યારથી ક્યાં સુધી યોજાશે? તો 15 ડિસેમ્બર 2022થી 15 જાન્યુઆરી 2023 સુધી યોજાશે. તાજેતરમાં કયા શહેરની મેટ્રોએ 3140 મીટરની સૌથી લાંબી ડબલ ડેકર મેટ્રો બનાવીને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે? તો Nagpur. National Commission for Backward ક્લાસના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? હંસરાજ ગંગારામ આહિર. દ્રષ્ટિહીન લોકો માટે T20 world કપની ત્રીજી આવૃત્તિની યજમાની કયો દેશ કરશે? તો ભારત. કઈ હાઈકોર્ટે મંદિરોમાં મોબાઈલ ફોનના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે? તો મદ્રાસ હાઈકોર્ટે. તાજેતરમાં કયા દેશમાં થીજી ગયેલા તળાવની નીચેથી 48,500 વર્ષ જૂનો ઝોમ્બી વાયરસ મળી આવ્યો છે? તો રશિયાના થીજી ગયેલા તળાવની નીચેથી. દર વર્ષે ધ્વજ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 7 ડિસેમ્બરના રોજ. તાજેતરમાં ટીમ ઇન્ડિયાએ સતત કેટલામી વખત બ્લાઇન્ડ T20 world cup જીતીને ઇતિહાસ રચ્યો છે? તો સતત ત્રીજી વખત જીતીને. વિશ્વની સૌથી ઠીંગણી વ્યક્તિનો રેકોર્ડ કોના નામે નોંધાયો છે? ઢીંગણી નહીં મિત્રો, પણ ઠીંગણી વ્યક્તિનો રેકોર્ડ કોના નામે નોંધાયો છે? ઈરાનના અફેસિનના નામે. દુનિયાનું પ્રથમ તમાકુ પ્રતિબંધ બિલ કયા દેશમાં પાસ થયું? ન્યૂઝીલેન્ડમાં. તાજેતરમાં કયા રાજ્ય દ્વારા વનીકરણ યોજના શરૂ કરી? કેરળ દ્વારા. હાલમાં ફીના વર્લ્ડ સ્વિમિંગ ચેમ્પિયનશિપ 2022માં 100 મીટર બ્રેસ્ટ સ્ટ્રોક્સમાં કોને રાષ્ટ્રીય રેકોર્ડ બનાવ્યો? ચાહત અરોડા દ્વારા, જેનું આયોજન ઓસ્ટ્રેલિયામાં કરવામાં આવ્યું હતું. તાજેતરમાં પ્રધાનમંત્રી કૌશલ કામ કાર્યક્રમનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? પીએમ વિકાસ. ડિસેમ્બર 2022માં ભારતે અગ્નિ મિસાઇલનું પરીક્ષણ કર્યું, તેની રેન્જ કેટલી છે? 5000 કિલોમીટરથી વધુ. આ પરીક્ષણ ક્યાંથી કરવામાં આવ્યું? ઓડિશાના એપીજે અબ્દુલ કલામ દ્વીપ ઉપરથી કરવામાં આવ્યું છે.
ફીફા વર્લ્ડ કપ 2022માં કયા દેશની ટીમ વિશ્વ ચેમ્પિયન બની છે? તો યાદ રાખજો મિત્રો, આર્જેન્ટિના. આર્જેન્ટિનાએ કયા દેશને હરાવી વિશ્વ ચેમ્પિયન બની? તો ફ્રાન્સને હરાવીને. 22માં ફીફા ફૂટબોલ વર્લ્ડ કપનું આયોજન ક્યાં થયું હતું? તો મિત્રો, યાદ રાખજો, કતારમાં આનું આયોજન થયું હતું. આ વર્લ્ડ કપમાં કેટલા દેશોની ટીમોએ ભાગ લીધો હતો? ટોટલ 32 દેશોની ટીમોએ ભાગ લીધો હતો. ફીફા વર્લ્ડ કપની ટ્રોફીનું અનાવરણ કોને કર્યું હતું? તો દીપિકા પાદુકોણ દ્વારા. આ ટ્રોફી કેટલા કરોડની હતી? 165 કરોડની. મિસિસ વર્લ્ડ 2022નો ખિતાબ કોણે જીત્યો? ભારતની સુંદરી સરગમ કૌશલે. સરગમ કૌશલે ભારતના કયા રાજ્યની છે? તો જમ્મુ કાશ્મીર. તાજેતરમાં કોણે મહિલા એફઆઈએચ નેશનલ કપ 2022 જીતી લીધો છે? તો ભારત દ્વારા. એફઆઈએચનું પૂરું નામ જણાવો. International Hockey Federation. FIH National Cup 2022નું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો સ્પેનમાં કરવામાં આવ્યું હતું. હોકી ઇન્ડિયાના અધ્યક્ષ કોણ છે? દિલીપ તિર્કી. ભારતનું સૌથી મોટું હોકી સ્ટેડિયમ ક્યાં આવેલ છે? ઓડિશા ખાતે, જેનું નામ છે બિરસા મુંડા હોકી સ્ટેડિયમ. અને હા મિત્રો, જો આની તમે પીડીએફ લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.